પોરબંદર જિલ્લામાં પીજીવીસીએલ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં છોતેર સ્થળોએ વીજ ચોરી સામે આવતા બાવીસ લાખ સાત હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે.
porbandar પીજીવીસીએલ સર્કલની ટીમ દ્વારા વીજ ચોરો સામે મેગા ડ્રાઈવનું આયોજન કરાયું હતું, જેમાં પાંત્રીસ ટીમોએ ચેકિંગ હાથ ધરતા porbandar શહેરના જુદા જુદા વિસ્તારો કળિયા પ્લોટ, મિલપરા, ઝુંડાળા, પરેશનગર, નરસંગ ટેકરી, ધનલક્ષ્મી સોસાયટી, સીતારામનગર, જુબેલી, બોખીરા, શ્રીજીધામ, ખાકચોક, કોરીવાડ, રાવલિયા પ્લોટ, વેરડી પ્લોટ, નવો કુંભારવાડો, નગીનદાસ મોદી પ્લોટ, વાઘેશ્વરી, એમજી રોડ, વાણિજ્ય વિસ્તાર, છાયાચોકી, લક્ષ્મીનગર, પંચવટી, કમલાબાગ, જડેશ્વર મંદિર, કાવેરી હોટલ, જલારામ કોલોની, વાડી પ્લોટ અને ભોજેશ્વર પ્લોટ સહિતના વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારના કુછડી, રીણાવાડા, મિયાણી, ભાવપરા, ટુકડા મિયાણી, સખપુર, પાલખડા, બરડિયા, રાતડી, કટેલા, શ્રીનગર, ચિકાસા, ગરેજ, નવી બંદર, રાતિયા, રાતિયા નેસ, ઊંટડા વગેરેમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કુલ આઠસો એકવીસ વીજ જોડાણ ચેક કરતા છોતેરમાં વીજ ચોરી સામે આવી હતી, જેથી બાવીસ પોઈન્ટ જીરો સાત લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ ચેકિંગ દરમિયાન ડાયરેક્ટ લંગર વાયરથી મીટર બાયપાસ, ટેરિફ ચેન્જ અને વગર મીટરે વીજ વપરાશને પકડી પાડવામાં સફળતા મળી હતી. ચેકિંગમાં પીજીવીસીએલની પાંત્રીસ ટીમ તથા એસઆરપીની સત્તર ટીમ જોડાઈ હતી. ચેકિંગના પગલે વીજ ચોરોમાં ફફડાટ જોવા મળે છે, તો આ ચેકિંગ આગામી સમયમાં પણ ચાલુ રહેશે તેવું વીજ અધિકારીઓએ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.